બંગાળના સુપ્રસિદ્ધ પંડિત શ્રી ઈશ્વરચંદ્ર સંસ્કૃતના મહાન વિદ્વાન હતા. તેમના અગાધ પાંડિત્ય માટે તેમને વિદ્યાસાગર ઉપનામ એટલે કે ઉપાધિ આપવામાં આવી હતી. વિદ્વાન હોવાની સાથે સાથે તેઓ એક મોટા માનવતાવાદી પણ હતા. ગરીબોની સેવા કરવામાં જ એમણે જીવનની કૃતાર્થતા માની હતી. તેમને આ મહાનતાનું ક્યારેય અભિમાન નહોતું. સરકાર કે લોકો તરફથી માનપાન પામવાની તેમણે કદી ઈચ્છા કરી નહોતી. જીવનમાં બને તેટલા લોક કલ્યાણના કામ કરી જવા એવો તેમની જિંદગીનો સિદ્ધાંત હતો. અભ્યાસ પૂરો થઈ ગયા પછી તેઓ એક કોલેજમાં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે જોડાયા. માસિક 300 રૂપિયા પગાર હતો. એ જમાનામાં 300 રૂપિયાનો પગાર ઘણો મોટો ગણાતો. ઈશ્વરચંદ્ર જાણતા હતા કે પોતે મોટો પગાર મેળવી શકે છે તે પોતાની માતા ભગવતી દેવીને ફાળે જાય છે. વિધવા હોવા છતાં પોતાની જાત નીચોવીને તેમણે પુત્રને ઉછેર્યો અને ભણાવ્યો. ઈશ્વરચંદ્રના ઉચ્ચ અભ્યાસ માટે સૌભાગ્યના પ્રતીક જેવી સોનાની બંગડીઓ પણ ગીરવે મૂકી દીધી. પોતે દુઃખ ભોગવ્યું, પણ પુત્રને તેમણે નામનુંય દુઃખ પડવા દીધું નહોતું. એક દિવસ ઈશ્વરચંદ્રએ માને કહ્યું.
માં, હવે હું પ્રાધ્યાપક બની ગયો છું. પગાર પણ ઘણો સારો મળે છે. તે દુઃખ વેઠીને મને ભણાવ્યો, તેથી જ આજે હું પ્રાધ્યાપક છું. હું તમને ઘરેણાં ઘડાવી આપવા માંગુ છું. બોલો, કેવા ઘરેણાં ઘડાવું?
માં હસીને બોલ્યા.
દીકરા, તું ત્રણ જાતના ઘરેણાં તૈયાર કરાવ. એક, દેશના સંતાનો જ્ઞાન વિનાના ન રહે તે માટે કોઈ મફત શાળા બંધાવ. બીજું, કોઈ રોગી પૈસાના લીધે સારવાર વિનાનો ના રહે તે માટે ધર્માદા દવાખાનું બંધાવ. અને ત્રીજું, અનાજના દાણા માટે ટળવળતા ગરીબ લોકો માટે સદાવ્રત ચલાવ. આ ઘરેણાં જ સાચા ઘરેણાં મારા અને તારા બંને માટે બની રહેશે. બાકી સોનાના ઘરેણાં પહેરીને મારે હવે રૂપાળા દેખાવું નથી.
માતાની આ ઈચ્છા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે સમય જતા પૂરી કરી. આ એ જ Ishwar Chandra Vidhya Sagar છે જેમણે બાળલગ્ન, વિધવા વિવાહ નિષેધ તથા બહુપત્ની પ્રથા વિરુદ્ધ ચળવળ ચલાવી હતી. તેમના પ્રયત્નોને લીધે જ સરકારે ઈસવીસન 1856માં વિધવા પુનર્લગ્નનો કાયદો ઘડ્યો. ધન્ય હો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને.